એટલે આ ડોશીએ લેવા મેલ્યો છે શ્યામલ, તે હવે ડોશી નથી ઘરે ધીરવા જતી, નથી કોઈ ગામમાં શ્યામલ બેમલ હાલતું નથી, ઉધારે નહીં હાલતું. તો લેબડા વાળા ઘરે જ આવવું પડશે. તો અહીંયા સેટિંગ થાય તો મોટો હાથ મારી લઉં, પૈસા પૈસા નો થાય તો મારી લઉં હેડી થાય.
હા, હું જતો બજારમાં અને ઉલે મને ચાર પાંચ ધોકા વાળ્યા છે અને બજારમાં દુકાનમાં કોઈ કાંઈ ધીરવા એમ લાગતું નથી. મારે હવે ખૂબ પૈસા કમાવા છે અને ખૂબ કમાવું છે એમ. હવે જવું પડશે આપણી જગ્યાએ.
મારું બેટું એક રોધડું છે ને લોહી પી ગયું છે. કાંઈ મી કઈ આવે છે, કાંઈ મીક હું આડું કરવા આવું. હા, હવે રોધડું મારે ગોતું જ પડશે ક્યાંક. કયો આમ રે કે તું એ તો ગોતો લાવ હાથ તો કે આ મારા ક્ષેત્રમાં ચિયો રોજ પાડે છે. આજ તો મારે જ છે વાલા સરપંચ કાંઈ હોટારે છે ઘણાય ને રોજ મને ગોતી જે કોણ પાડે છે લાવ હેડ મને.
એટલે ડેપ્યુટી,
બોલો સરપંચ,
આ એટલે ધોળા ચશ્મા નતા.
તમે આખા ગામને ધોળા કર્યા પણ છે.
એ ડેપ્યુટી, આબરૂ ઘાટે યાર સરપંચ ની, તું ખબર નહીં પડતી યાર.
અરે ચો ઘાટી બાપુ,
તાણ અમે રાશિદ નહીં. હવે આ ધોળા ચશ્મા તો કાળા પહેરું પર બરાબર હવે લાગુ હીરો.
હા આખા ગામનો કાળો કરીને હવે કાળા લાગો. આ ચાવી આ ચાલુ તો નહીં થાય, પણ આ ચાલુ તમારો.
એટલે ડેપ્યુટી, એ ડેપ્યુટી, તો એટલે આબરૂ કાઢી કાઢીને હવે તો મારે કોઈ નહીં રાખ્યું, કશું કોઈ રાખ્યું જ નહીં તે મારે.
બોલો તો ગામનો ચો રાજ છે. એના પોતાનો દાણે ખાતો હોય ને એના ઘોડે વાત કરે, દાણે મારા દાદા થઈ ગયા હોય, મારા પગ મહિને આ ગણવાને તો. સરપંચ, એ સરપંચ બોલો જી.
એ ડેપ્યુટી, એટલે ગામમાં તો આબરૂ નહીં મારી, તું તો ચમકે કમસે કમ ભરી લ્યા.
તો મેં ચાર ના ભરી
હવે એ બરોબર છે, એટલે ચાવી આલું લાવા જેડ તાર ગામ ગામ.
નથી જ આવવા દે. હું લે શું કરી
એટલે ડેપ્યુટી, તું મારો પગાર લે છે.
બોલો? પગાર લીધો ઓલો એકલો ખાઈ જાય.
એટલે અરે ડેપ્યુટી છે, દશમન મળ્યો તું તો મને દશમન. આવો ડેપ્યુટી કોઈ ના મળે લ્યા. સરપંચ દીદી બોરી હોય છે ને એ બધી જાતી રહે છે અમને આમ તો પેઢીઓ જાતી લે.
ચાવી લાવો, ચાવી લાવો,
આમ થોડુંક લાગવું જોઈએ પાછું, આમ એન્ટ્રી બેન્ટ્રી પડવી જોઈએ પાછી સરપંચ.
નેસા ઉતર દો. બેહો બેહો. આ કેમ એ સરપંચ, આ કેમ નહીં ઉપડતું?
એટલે રાવા જાય ને રેસ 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 આમ રેસ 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 રેસ. એ મૂર્ખા, રેસ રેસ પાડતો નહીં લ્યા. લા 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 લા.
有人。
આહા, મારે ઓળશે પાડ્યો ડેપ્યુટી પાડ્યો. અલે એ અલે આ ઉભો કરે છે કે ધક્કા મારે છે?
સરપંચ કઈ શું નહીં વાંધો ને પણ સરપંચ વાત કરો, વાંધો નહીં, તમારા પર વીમો ફૂલ છે, મરી જોત ને તો ઘર પરિવાર.
ચાર પાંચ મકોડા ભઈ ગયા છે નકે હવે તો. હા એ લાલસો એ લાલસો ગામમાં કેટલાક છે આવા, ગામમાં તો સોરના સોર ભરેલા છે લ્યા.
અમે અમે તમે લાલચમાં લાલચમાં કઈ રાખ્યું નહીં ને. હવે આજ હેડો, બાઇકમાં નહીં બેહવું, હેડો
સરપંચ ના ખાડા છે, એનો લાડવો સોલે એનો મરી ગયો, મરી રહ્યો હવે તો એના પાસે આવે જડી મને.
એટલે પૈસો એક રૂપિયો મળતો નહીં. હવે મારું બેટું બે નંબરનો ધંધો કંઈક ઉઠાવવો પડશે.
એ એ
સરપંચ બેસી જા, બેસી જા,
અલ્યા સરપંચ છો, વાત કરે યાર, આવી યાર ઇજ્જત નહીં રાખતો તું.
બેસાય વળી. શું કેવું જગદીશભાઈ, સરપંચ હોય તો એના ઘરનો, આપણ શું લાયો તો પછી
તેર ગમે નહીં બોલા
હવે શું કામ છે બોલાડો.
આપણે સભા બોલાવવાની છે.
સભા તો
શું કહું છું ગામ વાળું, ગામમાં ઘરે ઘરે ચોર છે,
તમને મજા.
આ કોઈ દે
ઘરે ચોર ગોતવાના છે યાર. ડેપ્યુટી દેશનો વિકાસ કરવાનો, ગામનો વિકાસ કરવાનો છે.
ચોર ને સરપંચ છે મગજ વગરનું.
ડેપ્યુટી
બોલો દી
એ મૂર્ખા ડેપ્યુટી, તને યાર ખબર નહીં પડતી યાર, તું સરપંચ આબરૂ લે છે, વાત કરે છે યાર.
તો તે બાપ ગોદર માં આબરૂ ભાળી છે પેલા
કર્યો સાવો કર્યો. એ તો સરપંચ શું યાર આબરૂ તો હોય. હાલે પોસ ગામમાં જઈને ઉભો રહો ને તો આમ માણસો દોડતા ને દોડતા આવે યાર, વાત કરે છે તો શું સમજે છે?
પેલી જગ્યાએ જ્યાં તો તમને ખબર હે ને ધોકા સાહેબ
એવું ના હોય યાર, એટલું બધું યાદ ના રાખવાનું તો ભૂલી જા ભૂલી હોય.
ઓલો ચિયો આવેરો દોડતો
ઓહો હો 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 હો.
એ બોલો દી
એ ડેપ્યુટી હાથવ દે હાથવ દે. આ તો કાળ ઓલા શું કે ચાલ એ
આવો ખાલી બારી છે.
ઓહ તારી આહા ડેપ્યુટી ધોડ્યા અને હવે સરપંચ નો વારો છે, પણ સરપંચ તો બેસે છે, સરપંચ ને છે એવું કઈ છે. આ બેઠા મી તો લ્યો, શું કરશો?
અલ્યા સરપંચ છે યાર. અલ્યા કોણ આમ તાકો, આમે આમ તાકો તમે. હવે
બોલો. ઓહો આવરા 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 રામ રામ.
હવે તમારે તને તો રામ રામે નહીં કરવાનું, લ્યો ખરાબ હતા લ્યો બીજું શું તો.
ચમ ભાઈ નહીં કરો આમાં નહીં કરો. શું હતું બોલો?
હવે આ ભાઠું ને તમે રેડે મારા ક્ષેત્રમાં ચીક રોધણા પાડે છે
ચમ એટલે એ તો તમારું છે તો તમને ખબર.
એ તમારે ગોતી આલો પડે. હવે કોણ પાડે છે?
એ હે આયો મારો ઓળશો આયો,
આ સરપંચ ના કાળા ખાવામાં કાળું દેખાતું ને
આ કોણ છે? આ ચું ના કર રાશે આ
એ ડેપ્યુટી છે મારો.
એ
આય ડેપ્યુટી છે. અલ્યા બસ બે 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 બે
બદલા એ સરપંચ મને તો માર પડે ને કાઢો જ.
આબરૂ ના કાઢતો રાણી, ચૂપચાપ બે.
કશું વાંધો નહીં,
તો હવે શું કરવાનું શું છે તમારી કોણ?
મન ગોતીને આલો કોણ પાડે છે, બીજું વાત છોડો તમે.
તારે ગોતવાનો જ છે ને.
મારે ને સરપંચ
અરે હાથ હાથ કઈ ગયા?
અલ્યા હવે હું તને હાથું કહું રેડી, મારા ખીચામાં એક રૂપિયો નહીં અને હવે સોરી
હા કઈ ગયા ફટાફટ. હા એટલે થોરી ક્યાં જાય છે કરો.
સોરી સરપંચને તાળો લાખો.
એટલે આ મને ત્યાં ડોશીએ ઘરે પહેવા જ નહીં દીધો કે નથી શ્યામલ બેમલ છે કે તું કશું લઈ નહીં આવતો, તો મારી ઈદ અલગ નો કરવા જવું પડશે. હટ ઉતલ કે
મારી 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 કોઈ પાળી ના થાય.
અરે હું પારા જાવ તો આ ફિલ્મમાં પડી શું દોરી ચાર ના આવે ઓલી રેતમાં થલક થલક મો મો બેસો
ચાલ બે ઉપર
ચીડી. અરે એમ ના થાય, કોક બોકમાં કશું છે ને એમ ના ચાલુ થાય. તને તો સાલું નથી કરતો આવડતું, સાલું નથી કરતા આવડતું.
એટલે આયરો આયરો તું આયરો તું આયરો.
લે પડે લે પાડે લે હું
એ સરપંચ બાઈક છું.
આ સરપંચ ની આગળ.
આપણે મળશે ગામના સરપંચ ને ગામમાં મારશે બધે ઠેકાણે બૂસ. હા હા હા, એમ મજા આવે છે. બધો બધો સરપંચ ભા થયો હતો મરીને જઈએ તમે આમ કરે
કોણ છો ભાઈ?
ભાઈ ને ઓળખતા મારે.
એ હે મો તો સરપંચ.
હે બાઈક લઈને જાતો રહ્યો ઓલો તારો બા
અલ્યા તું શું કરતો ડેપ્યુટી?
ચીડીને તો દોડ્યો તારો મને બેસ બેસ
અલ્યા સરપંચ નું બાઈક લઈને જો, સરપંચ નું બાઈક લઈને જો છે. અને હવે તો તારે જોયા સરપંચ શું કરે છે જોઈ લે ખાલી. હવે આ સરપંચ નો પાવર જોતો તું ડેપ્યુટી શું આખું ગામ લેતો જાય.
સેલ્ફી ભાઈ ફોટો ભાઈ.
આઈ જો.